રામ મોરી લિખિત અને દર્શન અશ્વિન ત્રિવેદી દિગ્દર્શિત ફિલ્મ મારા પપ્પા સુપરહીરોમાં અભિનય બેન્કર, શ્રદ્ધા ડાંગર અને ભવ્યા શિરોહી મુખ્ય ભૂમિકામાં છે. જે ફિલ્મને જોયા બાદ દર્શકો પણ પોતાના ઇમોશન રોકી શકતા નથી તે પ્રકારની ફિલ્મ હોવાનું દર્શકો કહી રહ્યા છે. ત્યારે ફિલ્મને લઈને કલાકારો અને ડિરેક્ટરે સફળ અને સંઘર્ષમય ફિલ્મ વિશે સીધી વાતચીત કરી હતી. આવો જોઈએ.
અ, મેં મારા પપ્પા સુપર હીરોમાં કંકુનો રોલ નિભાવ્યો છે અને આ શૂટ દરમિયાન અમને ખૂબ જ મજા આવી હતી અને એ પણ જાણવા મળ્યું કે કેવી રીતના એમના બોલચાલ હોય, આખી લેંગ્વેજ ઉપર અમે અ, આખી મહેનત કરી હતી અને એમનું ખાવા પીવાનું, રહેવાનું, સ્ટ્રગલ અને ઘણું બધું શીખ્યું આ મૂવીથી. મેસેજ થકી કે અ, તમે કેવી રીતના જીવો છો અને તમારા પપ્પા તમને કેવી રીતના પ્રોટેક્ટ કરે છે, તમારા પપ્પા કેવી રીતના લાઈક તમારા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે, એ મેસેજ મળે છે. આપનો મેસેજ એ રહેશે કે ફિલ્મ જો, પછી તમને ખબર પડી જશે. ખૂબ જ સારી અને મને અ, આમ તો અમે નેશનલ એવોર્ડ્સમાં મોકલેલી જ છે અને ઘણી બધી ટ્રોફી પણ જીતેલી છે, પણ હજી પણ આમ પ્રોગ્રેસ થાય અને ઘણા બધા જોવે, એમને સારી લાગે, પ્રમોશન કરે, એમ હું એમ ઈચ્છું છું.
હું ખાસ એવું કહીશ કે આ એક ખૂબ જ સુંદર વાર્તા છે, ખૂબ જ સુંદર ફિલ્મ છે. તમને જોવાની બહુ જ મજા પડશે. ઇમોશન્સથી પેક્ડ છે, તમને તમને રિલેટ થશે, તમને મજા આવશે, તમે રડશો, પણ ઓવરઓલ બહુ જ મજા પડશે. એક સુંદર વાર્તા છે એક પિતા અને તેના દીકરીના રિલેશનની, એટલે બહુ જ બહુ જ બહુ જ મજા પડશે. પ્લીઝ જોજો. મેં પાત્ર ભજવ્યું છે કિયારાનું. I think તમે મૂવી જોશો તો જ ખબર પડશે, પણ ટ્રેલરમાં કદાચ દેખાયું હશે કઈ રીતના કિયારા કહે છે મેઇન પાત્રને કે સુપર હીરો કેવો હોય, અને મારા પપ્પા સુપર હીરો છે કારણ કે તે મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. I think ચોક્કસ જોવું જોઈએ આ મૂવી. મારો પાત્ર એ જ છે કે હું કહું છું કે કેટલી મહેનત કરે છે અને એક પિતા જ છે કે જે તેની દીકરીની બધી ઈચ્છાઓ પૂરી કરે છે. I think આ ફિલ્મમાં એક સેન્સ ઓફ રિયાલિટી છે કે ભલે એક પિતા તેની દીકરી સામે કે એના છોકરાઓ સામે કે બહારની દુનિયા સામે એટલો ખુશ રહે, એટલા એટલા એવું કે એકદમ જોયસ હોય, પણ એકચ્યુઅલી એ ખૂબ જ બધી તકલીફો વેઠી રહ્યા છે, ખૂબ મહેનત કરે છે તેમના છોકરાઓને બધું આપવામાં, તેમના પરિવારને બધું આપવામાં, અને કઈ રીતના દીકરીનો એક અપાર પ્રેમ છે, પિતાનો આંધળો પ્રેમ છે, એ એ આમાં બતાવવામાં આવ્યું છે કે જે તમને બહુ નહીં જોવા મળે, કારણ કે આ એકદમ જુદી અને એકદમ સુંદર વાર્તા છે.
અમ, આ ફિલ્મ, પહેલાં ફિલ્મ વિશે કહું. આ ફિલ્મ એક નવ વર્ષની દીકરીની વાત છે. એનું અ, એનું એનું સપનું છે કે એના ફાધર, એના પપ્પા છે એ એ એ એ સુપર હીરો છે એવું એનું અ, એનું માનવું છે અને કેવી રીતે એના ફાધર એ પ્રૂવ કરવા માટે અ, અ, કયા કયા હદ સુધી જાય છે કે એની એની દીકરી અ, એનું નું એ જે અ, જે ડ્રીમ છે, જે વિશ છે, એ ફૂલફિલ થઈ શકે. આ ફિલ્મ આ આ આ ઝોનમાં એક અ, અ, એક મેજિક રિયાલિઝમના સ્પેસમાં બનેલી ફિલ્મ છે. અમ, આ ફિલ્મ રામ મોરીએ ઓરિજિનલ એક વાર્તા લખી હતી, જે અ, અ, કોઈક જગ્યાએ એણે નેરેટ કરી હતી અને મને એ ખૂબ ગમી ગઈ. એટલે જ્યારે ફરી વખત મારે રામને મળવાનું થયું ત્યારે મેં રામને કહ્યું કે આ ફિલ્મ મારે કરવી છે અને that's how we ended up making the film. પછી એને અ, અ, એ ઓરિજિનલ વાર્તા મરાઠી ભાષામાં લખી હતી. પછી એનો સ્ક્રીન પ્લે, ડાયલોગ થયા અને પછી આ અ, બધા ભેગા થયા, producers, the entire team, co producers, અને એવી રીતે આ ફિલ્મ બની. સો આ ફિલ્મ એક બહુ ઓનેસ્ટ ફિલ્મ છે. આ ફિલ્મ એક અ, એક અ, બહુ જ અ, જે જે એક શહેરમાં વસતા અ, જે એક ગરીબ અ, કુટુંબ છે એની વાત છે અને એના ડ્રીમ્સની વાત છે. એટલે અ, આ ફિલ્મની જે અ, જે આખી જર્ની છે એ એ it's full of struggle. આ ફિલ્મ બનાવવામાં પણ અમને એ એક ખાસી એક અ, એક અ, એક અ, અ, એક જર્ની જોવી પડી હતી, કારણ કે ફિલ્મ જ્યારે શૂટ થઈ અ, ત્યારે કોવિડનો સમય હતો અને એના પછી આખું ફેસ્ટિવલ રાઉન્ડ થયો. આ ફિલ્મ ઘણા બધા ફિલ્મ ફેસ્ટિવલ્સમાં, વિશ્વના ઘણા ઘણા ફિલ્મ ફેસ્ટિવલ્સમાં ગઈ છે અને ત્યાં અ, બહુ જ બહુ જ સરાહના મળી છે આ ફિલ્મને. અમ, અને આ ફિલ્મ માટે અ, પાસેથી મારી એવી અપેક્ષા છે કે દરેક મા- અ, દરેક બાપ જે છે, અ, જે અ, અ, પોતાની અ, પોતાની અ, પોતાની દીકરીને, પોતાના દીકરાને જે પ્રેમ કરે છે, અ, એ દરેક બાપે આ ફિલ્મ જોવી જોઈએ so that they can relate with it. આ ફિલ્મ બહુ રિલેટેબલ ફિલ્મ છે. આ ફિલ્મ બહુ જ પોતીકી ફિલ્મ છે. અ, આ ફિલ્મમાં બહુ જ બધા ઇમોશન્સ છે, અ, અ, થોડું ઘણું લાફ્ટર છે, અ, અ, ખૂબ બધી કરુણા છે. અ, આ ફિલ્મ એક અ, એક એક આમ આદમીની ફિલ્મ છે અને બહુ જ રિલેટેબલ ફિલ્મ છે.
અ, MaraPappaSuperhero બહુ સરસ ફિલ્મ છે. ઇમોશનલી ટચ, જસ્ટ પત્યું, બહુ ઇમોશનલી ટચ કરે છે. બાળકના મનમાં ક્યાંક ને ક્યાંક પપ્પા એના સુપર હીરો હોય જ છે. તો આ ફિલ્મ જોવાની ખૂબ જ મજા પડી. ઘણું આમ અ, બહુ જ ઇમોશનલ ટચ કરે, હાર્ટને ટચ કરી જાય એવું છે. તો હું અપીલ કરીશ કે દરેક મા બાપ પોતાના છોકરાઓને લઈ અને આ પિક્ચર જોવા જાય. હા, ડેફિનેટલી અલગ જોવા તમને જોનરે થોડો અલગ છે. તમને શાંતિથી ફિલ્મ સાથે જ બેસીને જોઈ શકાય એવી ફિલ્મ છે. તો સબ્જેક્ટ બહુ સરસ પકડ્યો છે ડિરેક્ટરે અને બહુ સરસ છે.
આ મૂવી બધા જ ગુજરાતી ફેમિલીઝે સાથે મળીને આવીને જોવી જોઈએ, કારણ કે એક જે સ્ટોરી બતાવી છે સંતાન અને પિતાના વચ્ચે, એ બહુ જ બ્યુટિફુલી એ પોર્ટ્રે કર્યું છે અને everybody should come full family જોવા. અને જ્યારે તમે મૂવી જોઈને નીકળશો ને ત્યારે આમ એક મેસેજ લઈને નીકળશો, જે હું તમને નહીં કહું અત્યારે, એ તમે જોવા આવો તો જ તમને ફીલ થશે. But this is a must watch. બહુ ટાઈમ પછી મેં આવી કોઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે કે જે જોઈને હસવું પણ આવ્યું છે અને સાથે સાથે રડવું પણ આવ્યું છે. એકદમ આમ આવી જ જાય, તમારી આંખો ભરાઈ જાય એવું મૂવી છે. So I suggest everybody should come and watch this movie. આ બહુ જ અલગ જોનરા છે જે ટચ કર્યું છે. અત્યારના મૂવીઝ કેવા આવે છે ઓટીટી આના તેના પર કે તમે ફેમિલી સાથે ના જોઈ શકો. જે કલ્ચરને બધું બિલ્ડ થઈ રહ્યું છે India ની અંદર એ બહુ જ ડિફરન્ટ છે અને આ મૂવી જે છે તમે ફૂલ ફેમિલી આવીને જોઈ શકો છો બધા જ સાથે. એક આમ એકતાનું બતાવે છે.
જે જે ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે દિવસીય કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં